આજરોજ પાદરાના રણુ મુકામ સ્થિત તુળજાભવાની મંદિર ખાતે દુર્ગાષ્ટમી નિમિત્તે હવન પૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે. હાલમાં આસોસુદ શારદીય નવરાત્રી ચાલી રહી છે. આજે આસોસુદ અષ્ટમી છે. મહાઅષ્ટમી, દુર્ગા અષ્ટમી નિમિત્તે વડોદરા શહેર જિલ્લાના વિવિધ માઈ મંદિરોમાં હવન, પૂજન, દર્શન, શ્રીફળ હોમવામાં આવશે. ત્યારે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના રણુ ગામ સ્થિત પૌરાણિક અને ઐતિહાસિક શ્રી તુળજા ભવાની માતાનું મંદિર આવેલું છે. મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવી માનવામાં આવે છે. અહીં નવરાત્રી દરમિયાન દૂર દૂરથી માઈ ભક્તો દર્શન અને પૂજન કરવા માટે આવે છે. મા ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોવાની આસ્થા છે. આજે દુર્ગાષ્ટમી નિમિત્તે સવારે 6 કલાકે મા તુળજા ભવાનીની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ 8 કલાકે માના જવારાની આરતી કરવામાં આવી હતી. 10 વાગ્યાથી મહાઅષ્ટમીના હવનનો પ્રારંભ થશે, જેની પૂર્ણાહુતિ સાંજે 4 કલાકે કરવામાં આવશે. દિવસ અને રાત્રે પણ માઈ ભક્તો માટે દર્શન માટે મંદિર ખુલ્લું રહેશે. આજે અહીં મેળો યોજાશે. રાત્રે મા સમક્ષ ભવાઈ અને ભજનના કાર્યક્રમ યોજાશે તથા તારીખ 2 ઓક્ટોબરના રોજ દશેરાની ઉજવણી કરવામાં આવશે. માઈ ભક્તો માના સાનિધ્યમાં નવરાત્રી ઉપવાસ વ્રતની પૂર્ણાહુતિ કરશે, એટલે ઉપવાસ ખોલશે.